હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા સરસ મજાની ઝટપટ તૈયાર થઈ જતી પંજાબી સબ્જી બનાવીશું. તો આવનારા તહેવારોમાં તમે પણ જો મહેમાન માટે લંચ કે ડિનર પ્લાનિંગ કરી રહ્યા હોય તો અમારી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરી દેજો. તો સૌપ્રથમ આપણે સબ્જી બનાવવા માટે અહીંયા ગ્રેવી તૈયાર કરીશું. તો તેના માટે મેં મોટી સાઇઝના ત્રણ ટામેટાં લઈ લીધા છે, એકદમ પાકા. બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, એક લીલું મરચું, સાથે જ ચારથી પાંચ લસણની કળી અને એક ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે. તો હવે આ બધી જ વસ્તુને આપણે અહીંયા રફલી ચોપ કરી લેશું. તૈયાર થયેલી સમારેલી બધી જ સબ્જીને આપણે અહીંયા કુકરમાં એડ કરવાની છે. તો આપણે એક સાથે જ રાખીશું. આપણે ગ્રેવી છે તે કુકરમાં બનાવવાના છીએ. તો તૈયાર કરેલી બધી જ સબ્જી છે સમારેલી તેને એકસાથે કુકરમાં એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર ખડા મસાલા એડ કરવાના છે. તો તેની અંદર મેં એક તમાલપત્ર લીધું છે, બે સૂકા લાલ મરચાં, એક મોટો તજનો ટુકડો અને એક લાલ મરચું રહી ગયું હતું તે, સાથે જ ત્રણ લવિંગ અને થોડા આખા મરી લીધા છે. તમે આની અંદર આખી એલચી પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે એડ નથી કરી. એક ગ્લાસ પાણી એડ કરી દેવાનું છે અને અહીંયા મેં કાજુ લઈ લીધા છે, તો આપણે તેને એડ કરી દઈશું. તો અહીંયા અડધો કપ જેટલા કાજુ છે, સાથે જ એક ચમચી જીરું છે આખું અને સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે મેં અહીંયા અત્યારે એક ચમચી મીઠું એડ કર્યું છે. તમે આની અંદર મગજતરીના બી વગેરે પણ એડ કરી શકો છો, પણ અત્યારે મેં એડ નથી કર્યા. હવે આ બધી જ વસ્તુને સરસ રીતે હલાવી લઈ અને આપણે કુકરને બંધ કરી દઈશું. તો આવી જ રીતે કુકરની અંદર ઝટપટ આપણી ગ્રેવી છે તે તૈયાર થઈ જાય છે અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા ત્રણથી ચાર વિસલમાં આપણે બધી જ વસ્તુ સરસ રીતે બફાઈ ગઈ છે. તો મેં આની અંદર પાછળથી કુકર ખોલી અને જે આપણે ધાણા હોય તેની ડંખલ એડ કરી હતી, જે ભૂલાઈ ગઈ હતી. તો ધાણાની ડંખલ ચોક્કસથી એડ કરવી, તેનો સ્વાદ ગ્રેવીની અંદર ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે તમાલપત્ર કાઢી અને બાકીની બધી જ વસ્તુને મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને તેને આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા આપણે આ ગ્રેવી તૈયાર કરેલી છે તેને ગાળવાના પણ નથી. તો તમે જોઈ શકો છો કે સરસ એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આવી જ આપણે પેસ્ટ છે તે તૈયાર કરવાની છે. તો હવે આ તૈયાર થયેલી પેસ્ટને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે આપણે જે ગ્રેવી જોઈએ છે તે એકદમ આવી સ્મૂથ જોઈએ છે અને આપણે સરસ તેવી જ પેસ્ટ બનાવી લીધી છે, તો ગાળવાની પણ જરૂર નથી. તો હવે તૈયાર થયેલી ગ્રેવીને આપણે એક વાટકામાં કાઢી લઈશું.
આવી રીતે કુકરમાં ગ્રેવી કરવાથી ખૂબ જ ઝડપથી ગ્રેવી તૈયાર થઈ જાય છે, સાથે તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું અને અહીંયા આપણે સ્વીટકોર્ન પનીરની સબ્જી બનાવીએ છીએ. તો મેં પનીર લઈ લીધું છે. તો આમાંથી આપણે અડધું પનીર ઉપયોગમાં લેવાના છીએ. તો અડધું કટ કરી અને તેના એકદમ નાની સાઇઝના આપણે ટુકડા કરી લેશું. તો મેં અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ નાની સાઇઝના ટુકડા કર્યા છે અને બાકીનું જે પનીર છે તેની હું બીજી સબ્જી બનાવવાની છું, માટે મેં તેના પણ મોટા મોટા પીસ તૈયાર કરી લીધા છે. તો હવે મેં અહીંયા એક કઢાઈની અંદર એક મોટી ચમચી ભરી અને તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણું તેલ ગરમ થાય એટલે મેં તેની અંદર એક વાટકી ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરી દીધા છે. આપણે કેપ્સિકમને સરસ રીતે પહેલાં સાંતળી લેવાના છે. હવે આપણે અહીંયા બાફેલી મકાઈના દાણા છે તે એક મોટો વાટકો ભરી અને મેં લીધા છે, તેને એડ કરી અને તેને પણ કેપ્સિકમની સાથે સરસ રીતે સાંતળી લેશું. મકાઈ અને કેપ્સિકમ સંતળાઈ જાય એટલે આપણે જે પનીરના નાના ટુકડા કર્યા હતા તેને પણ એડ કરી દઈશું અને તેને પણ સરસ રીતે સાંતળી લેશું. તો અહીંયા આપણે ઓવરકુક નથી કરવાનું, ફક્ત તેની કચાશ નીકળે તેટલા જ તેને સાંતળવાના છે. તમે અહીંયા આ સબ્જીની અંદર આ ત્રણેય વસ્તુ સાંતળ્યા વગર પણ એડ કરી શકો છો, પણ આવી રીતે થોડી સાંતળી અને એડ કરવાથી સબ્જીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ફરી આપણે તે જ કઢાઈની અંદર એક ચમચી તેલ એડ કરી અને બેથી ત્રણ ચપટી જીરું એડ કરી અને તૈયાર કરેલી ગ્રેવી છે તેને એડ કરી દઈશું. હવે આપણે સરસ રીતે ચમચા વડે હલાવી અને તેની અંદર મસાલા એડ કરીશું. તો મેં એક મોટી ચમચી ભરી અને લાલ મરચું એડ કર્યું હતું. તમે તમારા સ્વાદ પ્રમાણે મરચું લઈ શકો છો. સાથે જ ધાણા જીરું અડધી ચમચી, સહેજ પાંચ ચમચીથી ઓછી એટલી હળદર એડ કરવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે અગાઉ ગ્રેવી બનાવતી વખતે પણ એડ કર્યું હતું, માટે થોડું ઓછું એડ કરવાનું છે. અને હવે બધા જ મસાલાને સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી દેવાના છે. તો અહીંયા આપણા મસાલા સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર થોડું પાણી એડ કરવાનું છે. તો મેં જે ગ્રેવી ભરી હતી તે બાઉલની અંદર થોડું પાણી એડ કરી હલાવી અને તેને જ એડ કરી દીધું છે. હવે પાણીને પણ સરસ રીતે હલાવી અને ગ્રેવી સાથે મિક્સ કરી અને આપણે ગ્રેવીને થોડી વાર માટે ચડવા દેવાની છે. તો અહીંયા તૈયાર કરેલી ગ્રેવીની અંદર તમે કોઈ પણ પંજાબી સબ્જી બનાવી શકો છો. જો તમે એક વખત આ ગ્રેવી બનાવી લીધી તો તમે કોઈ પણ પંજાબી સબ્જી ઘરે બનાવતા હશો તો આ જ રીતે ગ્રેવી બનાવશો. ખૂબ જ ઝડપથી તૈયાર થતી આ ગ્રેવી સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને જો તમે પંજાબી સબ્જીમાં ગ્રેવી સરસ બનાવી હશે તો તમારી પંજાબી સબ્જી પણ સ્વાદમાં ખૂબ જ સરસ થશે.
તો અહીંયા બેથી ત્રણ મિનિટ બાદ આપણી ગ્રેવી પણ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને તેની ઉપર તેલ પણ છૂટું પડી ગયું હતું. તો આપણે તેને સરસ રીતે હલાવી અને સાંતળેલા કેપ્સિકમ, પનીર અને જે સ્વીટકોર્ન છે તેને એડ કરી દઈશું અને સરસ રીતે હલાવી અને ગ્રેવી સાથે મિક્સ કરી દેવાના છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખીશું, જેથી કરી અને ગ્રેવી છે તે ઉડે નહીં. તો તમે જોઈ શકો છો કે અહીંયા સબ્જી જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી તૈયાર થઈ છે. તો હવે આપણે ઉપરથી ગરમ મસાલો અને થોડી કસ્તુરી મેથીને હાથેથી ક્રશ કરી અને એડ કરી દઈશું. તમે આ સબ્જી ફક્ત મકાઈના દાણા એટલે કે સ્વીટકોર્નમાંથી પણ તૈયાર કરી શકો છો. મેં સાથે એડ કરેલા કેપ્સિકમ અને પનીર ટોટલી ઓપ્શનલ છે, પણ જો તમે આ બંને વસ્તુને સાથે એડ કરી હશે તો તમારી સબ્જીનો સ્વાદ વધારે સરસ આવશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી પંજાબી સબ્જી છે તે સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો બેથી ત્રણ મિનિટ બાદ તેને પણ આપણે આવી રીતે તૈયાર થઈ ગયા બાદ બાઉલમાં સર્વ કરી લેશું. તો મેં થોડી સબ્જીને રહેવા દીધી હતી, મારે તેની અંદર ચીઝ એડ નથી કરવું. હવે બાકીની આપણે બાઉલમાં લીધેલી સબ્જીની ઉપર આપણે સરસ રીતે ચીઝ એડ કરી દઈશું અને સરસ રીતે ગાર્નિશ કરી દઈશું. તો અહીંયા આપણી સરસ મજાની સ્વીટકોર્ન પનીર સબ્જી તૈયાર થઈ ગઈ છે. તો આ સબ્જી સાથે તમે નાન, પરોઠા, રોટલી ગમે તે સર્વ કરી શકો છો. ઉપરથી થોડા સ્વીટકોર્ન એડ કરી અને આપણે તેને ફરી ગાર્નિશ કરી દઈશું. તો મેં અહીંયા કુકરની અંદર ગ્રેવી બનાવી અને સ્વીટ કોર્ન પનીરની સબ્જી તૈયાર કરી. તેની રેસીપી તમને કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો કમેન્ટ કરી. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં વધુમાં વધુ આ રેસીપી શેર કરજો, જેથી કરી અને આવનારા તહેવારોમાં તમે પણ લંચ અથવા ડિનરમાં આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરી શકો. જો મારા વીડિયો તમે રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી દેજો, જેથી કરી અને મારી અવનવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. મળીએ નવી રેસીપી સાથે. Thank you.